નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ત્રણ મજૂરો ગટર સાફ કરવા અંદર ઉતર્યા, એકનું મોત, બે ગંભીર. ત્રણેય મજૂરો ગટર સાફ કરવા અંદર ઉતર્યા હતા. એ દરમિયાન ઓક્સિજનની અછતના કારણે એકનું મોત થઈ ગયું, જ્યારે બેની હાલત ગંભીર છે. સુપ્રીમ કોર્ટે ગટર સફાઈ દરમિયાન અંદર ઉતરવાની સ્પષ્ટ મનાઈ કરવામાં આવી છે હોવા છતાં કોન્ટ્રાક્ટરો મજૂરોની મજબૂરીનો લાભ ઉઠાવીને તેમને ગટરમાં ઉતરવા માટે મજબૂર કરી રહ્યા છે. આવી જ એક ઘટનામાં એક મજૂરનું મોત થઈ ગયું છે, જ્યારે બેની હાલત ગંભીર છે. મામલો ઉત્તર પ્રદેશના સતના જિલ્લાનો છે, જ્યાં ગટરની સફાઈ દરમિયાન થયેલા અકસ્માતે ફરી એકવાર કોન્ટ્રાક્ટરોની બેદરકારીનો પર્દાફાશ કરી સફાઈ કામદારોની સલામતી અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. ગઈકાલે બપોરે કોલગવાન પોલીસ સ્ટેશન વિસ્તારના કૃપાલપુર વિસ્તારમાં ત્રિવેણી પેલેસ નજીક ત્રણ સફાઈ કામદારો ઝેરી ગેસના સંપર્કમાં આવતા ભૂગર્ભ ગટર લાઇનમાં ઉતરી ગયા હતા. તેમાંથી એકનું મોત થયું હતું, જ્યારે બેની હાલત ગંભીર છે. પ્રાપ્ત માહિતી અનુસાર એન વિરાટ કંપની દ્વારા ગટર સફાઈનું કામ ચાલી રહ્યું હતું. ત્રણેય કામદારો કોઈપણ સલામતી સાધનો, ઓક્સિજન માસ્ક, સેફ્ટી બેલ્ટ અને અન્ય ઉપકરણો વિના ઊંડા ચેમ્બરમાં ઉતર્યા હતા. તળિયે પહોંચતા ત્રણેય ઝેરી ગેસના સંપર્કમાં આવ્યા હતા, જેની એટલી વિનાશક અસર હતી કે ત્રણેય બેભાન થઈ ગયા હતા. લાંબા સમય સુધી અંદર કોઈ હિલચાલ ન થતાં બહાર ઊભેલા લોકોને ડર લાગ્યો કે અંદર કંઈક અજુગતું થયું છે. એ પછી તેમણે હિંમત દાખવીને ત્યાંથી પસાર થતી એમ્બ્યુલન્સને રોકીને તેને ઓક્સિજન સિલિન્ડર અને દોરડાનો ઉપયોગ કરીને ત્રણેયને બહાર કાઢ્યા હતા. ત્યારબાદ તેમને જિલ્લા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં હાજર ડૉક્ટરોએ સંતકુમાર ઉર્ફે અમિત કુશવાહાને મૃત જાહેર કર્યો હતો. સંતકુમાર તેના ઘરમાં એકમાત્ર કમાનાર ભાઈ હતો. તેની ત્રણ બહેનો અને માતા પિતા છે. ગટરમાં પ્રવેશેલા અન્ય બે કામદારો પણ ગંભીર સ્થિતિમાં છે અને જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. આ અકસ્માતનું આઘાતજનક એટલા માટે પણ છે, કારણ કે 3 દિવસ પહેલાં 22 સપ્ટેમ્બરના રોજ જિલ્લામાં આવી જ ઘટના બની હતી. કિસ્તુકુલા સ્કૂલ પાસે પીસી સ્નેહિલ કંપનીના બે કર્મચારીઓ ગટર સાફ કરતી વખતે ઝેરી ગેસના કારણે બેભાન થઈ ગયા હતા. એ દરમિયાન ઘટના સ્થળે પહોંચેલી એસડીએમ રાહુલ સિલાડિયા તેમના પોતાના વાહનમાં હોસ્પિટલ લઈ ગયા હતા અને બંને બચી ગયા હતા. એ ઘટના બાદ એવી આશા હતી કે કોન્ટ્રાક્ટર કંપનીઓ અને જવાબદાર અધિકારીઓ આવી ઘટનાઓ પ્રત્યે વધુ સતર્ક રહેશે, પરંતુ એવું કશું થયું નહીં. ગુરુવારની ઘટના ફરી એકવાર સાબિત કરે છે કે અધિકારીઓ નિયમો અને સલામતીના ધોરણોને અવગણી રહ્યા છે. મૃતકના પરિવારે સરકાર પાસેથી 50 લાખની આર્થિક સહાય અને મૃતકની પત્નીને નોકરીની માગ કરી છે. તેમણે સલામતીના નિયમોને અવગણવા બદલ કંપની અને સંડોવાયેલા અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની પણ માગ કરી છે. કોંગ્રેસના નેતાઓએ વહીવટી તંત્રની બેદરકારીને પણ દોષી ઠેરવી છે અને પરિવાર માટે નાણાકીય સહાય અને ગુનેગારો સામે એફઆઈઆર નોંધવાની માગ કરી છે. એસડીએમ રાહુલ સિલાડિયાએ જણાવ્યું હતું કે ગટર સાફ કરતી વખતે એક કર્મચારીનું મૃત્યુ થયું હતું. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા પછી જ ખરેખર શું બન્યું હતું તે કહી શકાશે. પરિવારને જે પણ મદદ થઈ શકશે તે પૂરી પાડવામાં આવશે. હાલ સમગ્ર મામલાની તપાસ કરવામાં આવી રહી છે. વારંવાર બનતી આ પ્રકારની ઘટનાઓ સ્પષ્ટપણે દર્શાવે છે કે ગટર સફાઈના કામે કામદારોના જીવનને જોખમમાં મૂકવામાં આવી રહ્યું છે. ને સલામતી સાધનો પૂરા પાડવામાં આવે છે, ન તો સલામતી પ્રોટોકોલનું પાલન કરવામાં આવી રહ્યું છે. તંત્ર ભલે તપાસનું આશ્વાસન આપ્યું, પરંતુ હકીકત એ છે કે કોન્ટ્રાક્ટરોને ગરીબ મજૂરોના જીવનની કોઈ કિંમત નથી અને ચિંતા નથી. Botad Dastak news, LD Makwana, Botad.